અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. દેશમાં હાઈવે પર અકસ્માતના બનાવ વધી રહ્યા છે, ત્યારે આજે બે અલગ અલગ રાજ્યોમાં અકસ્માતની ઘટનામાં કુલ દસ લોકોના મોત થયા છે, જ્યારે પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થવાના અહેવાલ મળી રહ્યા છે. આજે પ્રથમ અકસ્માત આંધ્રપ્રદેશના કૃષ્ણા જિલ્લામાં થયો હતો, જ્યાં લાકડા ભરીને લઈ જઈ રહેલ ટ્રેક્ટરને ઓવરટેક કરતી વખતે મિની ટ્રકની કન્ટેનર સાથે જોરદાર ટક્કર થઈ હતી. આ ભયાનક અકસ્માતમાં પાંચ લોકોના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક એકનું હોસ્પિટલ લઈ જતા દરમિયાન મોત થયું હતું. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ટ્રકમાં કુલ દસ લોકો સવાર હતા. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા છે. અન્ય એક ઘટના મધ્યપ્રદેશમાં બની છે, જેમાં દાતિયા જિલ્લામાં રતનગઢ મંદિર જતા શ્રદ્ધાળુઓ ભરેલું ટ્રેક્ટર પલટી મારી ગઈ હતી, જેમાં ચાર લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય ઓગણીસ શ્રદ્ધાળુઓ ઇજાગ્રસ્ત થતા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા શ્રદ્ધાળુઓને દાતિયા ટ્રેડિશનલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.